સુરત શહેરના પાલનપુર પાટિયા વર્ષા સોસાયટી ખાતે આવેલ સાંધણી માતા મંદિરમાં ઝૂલેલાલ ચાલિયા સાહેબની જ્યોત અને મટકી સાથે ભવ્ય આસ્થાભેર ઉજવણી કરવામાં આવી હતી. સિંધી સમાજના પૂજ્ય ઝૂલેલાલ ચલિયા સાહેબની જ્યોત અને મટકી સાથેની આ ઉજવણીમાં સિંધી સમાજની સમિતિ અને ભક્તજનો ઉપસ્થિત રહ્યા હતા, જેમાં સિંધી સમાજની બહોળી સંખ્યામાં મહિલાઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે જય ઝૂલેલાલ, આયોલાલ ઝૂલેલાલના નાદ સાથે મંદિરમાં પ્રસાદ વિતરણ સહિતના અનેક કાર્યક્રમો સાથે જ્યોત મટકી વાજતે ગાજતે પાલનપુર પાટિયા થઈ જહાંગીરપુરા રામમઢી ખાતે વિસર્જન કરવામાં આવ્યું હતું. આ તકે સિંધી સમાજના અગ્રણી અને ભાવિક ભક્તજનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
કયો ઝૂલેલાલ. આ સિંધી સમાજના ચાલિયા સાહેબનું અમે આજથી એક મહિના 40 દિવસનું વ્રત અને ઉપવાસ ચાલે છે. એમાં અમે ભાદરવાની બીજના દિવસે અમે પૂર્ણાવતી કરીને ને શ્રાવણના 8 દિવસ પહેલાં ચાલુ થાય છે. આખો મહિનો શ્રાવણનો ને 8 દિવસ પહેલાં ને 2 દિવસ બીજા ભાદરવાના બીજના, ટોટલ 40 દિવસ સવારે સાંજે ભજન કીર્તન, લાલ સાંઈના પંજરા અને સાંજના ડેલી ભંડારો ચાલુ રહે છે. એમાં અહીંના સુરતના ઘણા ભક્તો ઝૂલેલાલને માને છે અને એમાં ઉપવાસ પણ રાખે છે અને જેની પણ ભગવાનની દયાથી જે મનોકામના પૂર્ણ થાય છે એની આવતા વર્ષે પાછું ઉપવાસ અને આરાધના કરે છે.
Arvind Rathod, GTV news, Surat.